રાજકોટ જિલ્લાના જામકંડોરણાના ધોરીધાર ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સામૂહિક રાસ ગરબાના વિડીયો સામે આવ્યા છે. જામકંડોરણા તાલુકામાં હાલ આરોગ્યને લઈને બીમારીઓ વધી રહી છે અને ધોરીધાર ગામમાં અજ્ઞાત રહસ્યમય જંતુનો આતંક જોવા મળ્યો. તે જ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સામૂહિક રાસ ગરબાની મોજ માણતા હોય તેવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ધોરીધાર ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિભાગની સરકારી બિલ્ડિંગમાં નવરાત્રીના રાસ ગરબા રમતા કર્મચારીઓ અને મહિલાઓ અધિકારીઓ રાસ ગરબાની મોજ માણતા હોય તેવા દ્રશ્ય સોશિયલ મીડિયામાં વાયરલ થયા જોવા મળ્યા. એક બાજુ જામકંડોરણા તાલુકામાં બીમારી ફેલાતી રહેતી હોય અને ધોરીધાર ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાસ ગરબાની રમઝટ કેટલા અંશે વ્યાજબી?